આમાં જશે, મારો ભગવાન આ જશે. અને કદાચ વેળા લખવા જઈશું લકામાં તે કોણ મરી આવું કયો મને?
ખરું માં.
હાચું મારી, હાચું.
ખરું.
કોણ મરી?
કઈ મરી ગયું?
તે ભગવાન ખોટું નહીં થવા દે. પણ આજથી 27 દાડા જોઈને તમારા વગડે શું ખાઈ જાય, હારા વાટ આવી જાય, માતા કે કરવાનું બરોબર.
કરવાનું.
ત્રણ ઘર વચ્ચે ગજીયો માર કાઢી આલવાનો,
લઈને કર.
ત્રણ ઘર વચ્ચે ગજીયો માર કાઢી આલવાનો, અપૈયાની વાતો માર કાઢી આલવાની.
હા.
3 વર્ષ અપૈયા પાડ્યા પછી પાછા ભૂલી જાય, ભેળા થયા આવી વાત ના ખોડિયાલું મારું નામ બાવાની માતા નહીં.
હાચું મારી.
આવું કદાચ લેખે લખતી છું, કોઈ દાડો પાવડિયા મારો જોગણીનો ભગવાન બોલીને બીજું નહીં બોલતો હોય. શું કહું છું? તે કદાચ વેળા લખવા જઈશું, ચોઘડિયું લખવા જઈશું, કદાચ વેળા માતા બોલતી છું. શું કહું છું? તે નારોલા આયા પેલા એક મેલડી માના ભુવા જોડી જતા તમે.
ઘણી જગ્યાએ ગયો છું માં, કોઈ બાકી નહીં.
મેલડી માના માર ઘણી જગ્યાએ નહીં જવું,
મેલડી માના
કશે મને યાદ નથી માતા, જો ઘણી જગ્યાએ.
ઘણી જગ્યાએ નહીં કહેતો.
મેલડી માનો
ગયેલો ખરો, ખરો મારે હાચું.
કોકને એક શ્રીફળ મેં લાવ્યું તું.
ઘણા બધા માં હા, એટલે મારા પાટલા પૂજાને કર્યો હતો માતાઓ.
હે ઉગમણા રથના હેડ્યા મારી જોગણીમાં, ઉગમણા રથના હેડ્યા મારી જોગણીમાં, કયો તમારો ધોમડે મારી જોગણીમાં, કયો તમારો ધોમડે મારી જોગણીમાં. એ નારોલા ગોમે બેઠો મારી જોગણીમાં, નારોલા ગોમે બેઠો મારી જોગણીમાં, નવીન ભુવાના મળ્યા મારી જોગણીમાં, નવીન ભુવાના મળ્યો મારી જોગણીમાં.
તે વેળા લખવા જઈ, પળ લખવા જઈશું.
ખરું માં.
ઘડીએ મારો જોગણીનો ગુરુ ગામને જતો રહ્યો હોય તે પાવળિયા જમણા ખોડિયાના ડાભા છે દેહનો અંગાત રાખું છું. આગળ મારો બળિયાદેવનો પાછળ હળદભાઈનો શેડો રાખું છું. અને કદાચ વેળાએ માતા બોલતી છું, બોલેલું ભૂઈ નહીં પડવાનું. પણ એ પાટલા ચોજ્યા, એ શ્રીફળ ચોજ્યા,
માં મોલ કરી કરી તો આટલા દિવસમાં આરામ થવો જોઈએ, પછી ના થયો એટલે પછી એને પાછી સાઈડમાં કરી દીધા.
ભાઈ
કોઈ આરામ ના થયો, કશું જ ના થયું.
હા,
કોઈ આરામ ના થયો. માતાઓને પૂજવા તૈયાર થયા પણ એને આરામ તો કશું કરે જ ના.
ના કર્યો
ના કરે
તો પાટલા પૂજન કેવી રીતના કર્યું?
તો માં હું ખબર કે એટલે કરીએ માં બીજું એવું કેવું થાય છે. માં મને તો કોઈ ખબર નહીં. પણ આ ટકા આમ કરો એટલે આરામ થશે, પણ એ માતાઓને પૂજી તો આરામ તો મળ્યો ના.
લ પાવડિયા, હું તો જગત ના કહું છું, ત્યાંથી આવી સુન બોલું છું ભાઈ.
હા,
કોઈ દાડો પરમણ વના કશું કરતા નહીં.
ખરું.
કહું છું ભાઈ, પરમણ વના કશું કરતા નહીં, નકર જે હશે તો ચોટશે, બાકી બીજું ચોટશે ભાઈ. હું કોઈ ગોડી નહીં તે પરમણ વના વાત નહીં કરતી. હું કહું છું, પણ કાલ દુનિયા પાવડિયા મારા હોમી ઓગળી ના કરી ની વર રાખું. પણ જો ઘડીઓ મારવું છે ને વેળાએ માતા ધૂણતી છું, મારો દેવ નો ભગવાન બોલતો હ, અને વેળાએ માતા બોલતી છું ભાઈ. ભુવા વાળી વાળીને હું લઈ ગયા તા
બધી માં જો પડી માતાઓને બધું શું કર્યું માં
હે, એ વાળે માતા જતી રે.
જો પડી ને બધું કે મારે શી ખબર માં બધું કે અમે તકી એટલે વારે જઈએ.
હા,
હા, દૂધ મારા અંત નહીં આવ્યો. માં 20-25 વર્ષ થઈ ગયા મોણો મોણો.
એવું 20-25 વર્ષ તમારે થઈ ગયો અમો નમો, બરોબર.
હો માં, હા માં, ઓ મોણો મોજ, ઓ મોણો મોજ. હા માં,
પણ કમ્પ્લીટ વેળાએ માતા બોલતી છું ને પાવળિયા મારો દેવનો ગુરુ ગમ નહીં જતો રહ્યો હોય. અને જો ઘડિયું મારવું છે ભાઈ, કમ્પ્લીટ 72 વર્ષની વાતો ના કાઢ્યાલું મારું નમય બાવાની માતા નહીં. આવું વેળાએ નારોલાની માતા કુશું ભાઈ. અને જો ઘડિયું મારવું છે પણ મારી છે ને વેળાએ દેવ બોલતું છું ભાઈ. અને કદાચ ઇતિહાસના ચોપડો કદાચ મારો દેવીનો ભગવાન બોલાવી ગયો પાવળિયા, તે જૂનું ઘર પાડી નાખ્યું.
પાડી તો ખરું માં, મારું પોતાનું હતું.
હા,
જૂનું ઘર પાડી.
નવું કર્યું.
હા, કર્યું, નવું નવું કર્યું.
હા, નવું કર્યું ને. લે પાવળિયા, એટલા પહોંચી છું. પેલા ખાડો હતો, અમે ટેકરો કર્યો તમે.
હા, પોતે લીધું માં, ખરું માં, લીધું ખરું, લીધું
હા, એ મને ખબર નહીં, પણ તમારા ઘરની પાછલી પછી તે એક દેરું પૂજાતું, એક દીવો થતો હતો.
ખરું માં, ખરું માં.
Narola ગોમે મેરો મારી જોગણી માં, Narola ગોમે મેરો મારી જોગણી માં. હાલો જોવા જઈએ મારી જોગણી માં, હાલો જોવા જઈએ મારી જોગણી માં. રમવા વેલો આવો મારી જોગણી માં, રમવા વેલો આવો મારી જોગણી માં.
તે.